ભાગવતમ દશમ સ્કંદનો બીજો અધ્યાય. તો કાલે આપણે જોયું કે જે કંસ છે એણે દેવકીજીને અને વસુદેવજીને કારાગૃહમાં પૂરી દીધા, કારણ કે નારદજી એની પાસે આવીને કહે છે કે જે વિષ્ણુ છે એ આજે આઠ નવ જે પુત્ર છે એમાંથી કયા પુત્રમાં આવે એનું કોઈ નક્કી નથી. એટલે કંસના મનમાં ભય ઉત્પન્ન થયો અને એ ભયના કારણે એને વસુદેવજીને અને દેવકીજીને બંનેને કારાગૃહમાં પૂરી દીધા. તો હવે શુકદેવ ગોસ્વામીજી કહે છે કે જે કંસ હતો એ પોતે બહુ બળવાન હતો, અને બીજું કે બાજુના તે મગધ દેશનો રાજા જરાસંધ ની ખૂબ જ હેલ્પ હતી કંસને, કે કોઈ પણ દુષ્કૃત્ય કરવું હોય તો જરાસંધ કંસની સહાય કરતો. અને ત્રીજું કે આ પૂતના, તૃણાવર્ત, બકાસુર, અરિષ્ટાસુર આ બધા અલગ અલગ જેટલા દૈત્યો છે એ બધાની જ હેલ્પ કંસને હતી. અને આ બધા મળીને જે યદુવંશ છે એનો નાશ કરતા હતા, મતલબ એ બધાને હાનિ પહોંચાડતા હતા. તો અહીંયા યદુવંશીઓ કંસના ભયથી આ શાલ્વ, પછી પાંચાલ અને અલગ અલગ દેશોમાં જઈને રહેવા લાગ્યા, જેનાથી એને કંસથી કોઈ પ્રાણહાનિ ન થાય. અને આ બાજુ તો કંસે દેવકીના છ પુત્રોને મારી નાખ્યા હતા, એનો વધ કરી નાખ્યો હતો. હવે જે સાતમો પુત્ર છે એ બલરામજી પોતે આવવાના હતા. બલરામજી જે અનંત શેષ, સ્વયં અનંત શેષ જે છે બલરામજી, એનું પ્રાગટ્ય થવાનું હતું. જ્યારે એ દેવકીજીના ગર્ભમાં હતા તો દેવકીજીને સારું લાગતું હતું, પણ જે કંસ છે એ આને મારી નાખશે એ ડરથી એને વધારે વધારે એને દુઃખ પણ થતું હતું. ત્યારે ભગવાન પોતાની યોગ માયાને આદેશ આપે છે કે તમે વ્રજમાં જાઓ, જે વ્રજ ગોવાળો અને ગાયોથી ભરેલું છે, ત્યાં નંદ ભવનમાં વસુદેવજીની બીજા પત્ની છે એના ગર્ભમાં તમારે આ બલરામજીનું સ્થાનાંતર કરવાનું છે, જે હમણાં દેવકીજીના ઉદરમાં છે. તો તમે એ બલરામજીને સ્થાનાંતર કરીને રોહિણીજીના ગર્ભમાં મૂકી દો. અને પછી માયાદેવીને ભગવાન કહે છે કે હું મારું સમસ્ત બળ એ બધું જ લઈને દેવકીજીના ગર્ભમાંથી જન્મ લઈશ અને તમારો જન્મ નંદ ભવનની અંદર યશોદા માતાજીના ત્યાંથી થશે. પછી ભગવાન જે આ એમની યોગ માયા છે એને બહુ જ બધા વરદાન આપે છે કે આ કળિયુગમાં આજે કળિયુગમાં તમે હમણાં જોવો તો માતાજીનું બધાને બહુ જ છે, બધા જ લોકોને કુળદેવી છે કે, અને બધાને માતાજીઓ ઉપર શ્રદ્ધા તે બહુ જ છે. જો કોઈને પુત્ર પ્રાપ્તિ ન થતી હોય તો એ લોકો માનતા માને છે માતાજીઓની, જેનાથી એમને પુત્ર પ્રાપ્તિ થાય છે. તો ભગવાન એમ કહે છે કે તમે બધાના વરદાન પૂરા પાડવા વાળા હશો, કે જેને જે જોતું હશે એ તમારા થકી એને મળશે અને કળિયુગમાં તમારું બહુ જ મોટું વર્ચસ્વ હશે. ચંડિકા, દુર્ગા, ભદ્રકાળી, કૃષ્ણા આ વગેરે વગેરે નામોથી તમે પૂજાશો. દેવકીજીના ગર્ભનું સંકર્ષણ થયું હતું એટલે બલરામજીનું નામ એક સંકર્ષણ પણ છે. એ જે અનંત શેષ છે એનું નામ એક સંકર્ષણ પણ છે. પછી એ બહુ રમૂજી છે એટલે એનું નામ રામ છે. અને ત્રીજું કે એ અતિશય બળવાળા છે એટલે એનું નામ એક બળભદ્ર પણ છે. પછી આજે ભગવાનની યોગ માયા છે, ભગવાનનો આદેશ સાંભળીને ભગવાને જેમ કીધું હતું એમ જ તે યોગ માયાએ બધું કાર્ય પૂરું કર્યું. અને આજે દેવકીજીના જે ગર્ભનું સ્થાનાંતર થયું તો ગામમાં એવી ચર્ચા થવા મળી કે બિચારી દેવકીનું આ સાતમું ગર્ભ તો નષ્ટ થઈ ગયું. ભગવાન છે એ વસુદેવજીના મનમાં પ્રગટ થાય છે અને ત્યાંથી વસુદેવજીના હૃદયમાં જાય છે. અને એ દિવસે વસુદેવજી સૂર્યની ભાંતિ પ્રકાશમાન હતા. આખું જે કારાગૃહ હતું એ આખું ઝગમગતું હતું. અને પછી વસુદેવજી દ્વારા ભગવાન જે છે એ દેવકીજીના ગર્ભમાં સ્થાનાંતર થયા. તો દેવકીજીનું જે કોમળ દેહ છે એ એકદમ પ્રજ્વલિત થઈ જાય છે, પ્રકાશમાન થઈ જાય છે. પણ જેવી રીતના એ કોઈ માટીના કુંડની અંદર જો કોઈ દીવો મૂકવામાં આવે, જો કોઈ પ્રજ્વલિત વસ્તુ મૂકવામાં આવે તો એનો પ્રકાશ વધારે થતો નથી. એવી જ રીતે જે દેવકીજીનો દેહ છે એ પ્રકાશમાન હતો, પણ એ કારાગૃહની અંદર હતા એટલે જેટલો પ્રકાશમાન થવો જોઈએ એટલો નહોતો થયો. હવે દેવકીજીનો એટલો પ્રકાશમાન સુંદર દેહ જોઈને કંસના મનમાં નક્કી થઈ ગયું કે હવે સો ટકા હવે નક્કી કે દેવકીજીના ઉદરમાં હવે આ વિષ્ણુ આવી ગયો છે. એટલે કંસ મનોમન વિચારવા લાગ્યો કે હવે મારે શું કરવું જોઈએ, શું દેવકીનો વધ કરી દઉં? કંસ ચાહતો તો દેવકીનો વધ કરી દેતો, પણ કંસે ન કર્યો. એ મનમાં એને એટલો દયાભાવ આવી ગયો કે મને દેવકીથી કોઈ પ્રોબ્લેમ નથી, મને પ્રોબ્લેમ છે એના આઠમા ગર્ભથી. તો કંસ છે એને કીધું કે નહીં, દેવકીને મારવું ઉચિત નથી, કારણ કે એક તો એ મારી બેન છે અને બીજું કે ગર્ભવતી છે, તો એને મારીશ તો મારી જે મારી જે કીર્તિ છે, મારું જે ધન છે એની પર કલંક લાગશે અને તરત જ મારી પાસેથી વહી જશે. એટલે એ ડરના કારણે કંસે એનો વધ ન કર્યો. પણ પછી જે કંસ છે એ ખાતો તો એને ભગવાન શ્રી કૃષ્ણનું મુખ દેખાતું કે હમણાં આવીને મને માર નાખશે, સૂતો તો એને એમ થતું હમણાં કૃષ્ણ આવીને મને માર નાખશે. મતલબ બધી જ જગ્યાએ એને કૃષ્ણ ખાતા, પીતા, સૂતા, બધી જ જગ્યાએ એને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થવા મળ્યા અને એકદમ ભયભીત થઈ ગયો હતો. પછી બ્રહ્માજી, નારદજી, શંકર ભગવાન અને આ બધા જ એના અનુયાયીઓને લઈને આ કારાગૃહમાં આવે છે ભગવાનના દર્શન કરવા. અને દેવકીજીને કહે છે કે ધન્ય છો તમે, તમારા ગર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આવેલા છે. અને પછી આ બધા જ ઋષિમુનિઓ સહિત ભગવાનની સ્તુતિ કરવા લાગે છે. ભગવાનને કહે છે કે ભગવાન, સંસાર એક સનાતન વૃક્ષ છે અને વૃક્ષનો આશ્રય પ્રકૃતિ છે. સુખ દુઃખ એના બે ફળ છે. સત્વ, રજસ, તમસ આ ત્રણ એના મૂળ છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર એના રસ છે. પાંચ ઇન્દ્રિયો તેને જાણવાના પાંચ પ્રકાર છે. શ્રોત, ત્વચા, નેત્ર, રસના અને નાસિકા આ છ સ્વભાવ છે. પેદા થવું, બની રહેવું, વૃદ્ધિ પામવું, બદલાવવું, ઘટવું કે નષ્ટ થવું આ સાત વૃક્ષની છાલો છે. રસ, રક્ત, માંસ, ભેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર આની આઠ શાખાઓ છે. પાંચ મહાભૂત મન, બુદ્ધિ, અહંકાર અને મુખ વગેરે આના નવ દ્વાર છે. પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન, નાગ, કુર્મ, કુકલ, દેવદત્ત અને ધનંજય આ દસ આના પાંદડા છે. અને આ વૃક્ષ ઉપર બે પક્ષી છે, જીવ અને ઈશ્વર. તો આ તો આ ઋષિમુનિઓ ભગવાનને એમ કહે છે કે આજે આખું વૃક્ષ છે એના રચયિતા તમે સ્વયં જ છો. પછી ઋષિમુનિઓ કહે છે, અમે એટલા સૌભાગ્યશીલ છવી કે અમે આ પૃથ્વી પર તમારા નાના નાના જે કમળ ચિહ્ન છે, તે તમારા પગના જે પગલા છે એ અમે જોઈ શકીશું. હે ભગવાન, જેવી રીતે મત્સ્ય, હયગ્રીવ, નરસિંહ, વામન અને પરશુરામ જેવા ઘણા બધા અવતારો લઈને આ પૃથ્વી અને ત્રણેય લોકનું રક્ષણ કરો છો. બ્રહ્માજી દેવકીજીને કહે છે કે હવે તમારે ડરવાની જરૂર નથી, કારણ કે આ જે કંસ છે એ હવે થોડાક જ સમયનો મહેમાન છે અને એનો વધ નિશ્ચિત છે. આટલું કહીને બધા જ દેવી દેવતાઓ, ઋષિમુનિઓ અને બ્રહ્માજી, શંકરજી અને નારદજી આ બધા જ એના ધામ પાછા જાય છે. હવે આગળ શું થયું એ હવે આપણે કાલે શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.